ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભા દ્વારા આત્મનિર્ભર ભારત અને જીએસટી રિફોર્મ અંતર્ગત પ્રબુદ્ધ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ વિકાસ સપ્તાહ અંતર્ગત રાજ્ય સરકાર શ્રી, VADODARA મહાનગરપાલિકા તથા ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાની સંયુક્ત ગ્રાન્ટમાંથી અંદાજિત ત્રણ પોઈન્ટ બાસઠ કરોડના વિવિધ સાડત્રીસ પ્રકલ્પોનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. લક્ષ્મીપુરા રોડ સપનાના વાવેતર પાર્ટી પ્લોટ ખાતે આયોજિત પ્રબુદ્ધ સંમેલન અને ઈ ખાતમુહૂર્તના પ્રસંગે VADODARA શહેર બીજેપી અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, ધારાસભ્ય કેયુર રોકડિયા, બીજેપીના અગ્રણીઓ, નગરસેવકો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ MODI એ આ દિવાળીની સૌથી મોટી ભેટ દેશના નાગરિકોને જીએસટીના રેટમાં કટ કરીને આપી છે. સામાન્ય માણસને બધી જ ચીજ વસ્તુઓ સસ્તી પડે એના માટેનો ખૂબ મોટો પ્રયત્ન એ ભારત સરકારનો આ રહ્યો છે. પરંતુ એની સાથે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ MODI એ દેશના નાગરિકોને અપીલ પણ કરી છે કે આપણે આ દિવાળીમાં તમામ ચીજ વસ્તુઓ જે ખરીદી કરીએ એ સ્વદેશી હોય એનો આપણે સૌએ આગ્રહ રાખવો જોઈએ. આ સ્વદેશી એક મંત્ર છે કે જેના દ્વારા આત્મનિર્ભર ભારત થકી આપણે સમર્થ ભારતનું નિર્માણ કરી શકીશું, વિકસિત ભારતનું નિર્માણ કરી શકીશું. અને આ વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે આજે સયાજીગંજ વિધાનસભા ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આજે આયોજન પણ કરવામાં આવ્યું છે. એની સાથે ત્રીસ જેટલી સોસાયટીઓના, વિવિધ સોસાયટીના છેવાડાના પ્રશ્નો હોય, રોડ, રસ્તા, ગટરના પાણીના, એવા વિવિધ કામોના આજે ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યા છે. આ જેનાથી જે વિકસિત ભારતનું સ્વપ્ન આપણે જોઈએ છે, છેવાડાના માનવી સુધી સુખ સુવિધા પહોંચવી અને છેવાડાના માનવી થકી વેપાર, ઉદ્યોગ અને તમામમાં સ્વદેશી વસ્તુઓનો આગ્રહ અને આનાથી જોબ ક્રિએશન, આ એક વિચાર સાથે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આજે આયોજન કરાયું છે.